વિદ્યાર્થીઓને ટોયલેટ, એટેચ ટોયલેટ બાથરૂમની સાથે સ્ટોરરૂમ છે, એ સ્ટોરરૂમની અંદર ક્લાસરૂમ ચલાવવામાં આવે છે. ગંદકી અસહ્ય છે, દુર્ગંધ પણ આવે છે, એમાં બાળકોને ભણાવવામાં આવે છે. અને બાળકો તો છોડો, પણ શિક્ષકો પણ કેવી રીતે ભણાવે છે કે ટોયલેટ બાથરૂમ એટેચ સ્ટોરરૂમ છે અને એ સ્ટોરરૂમની અંદર ક્લાસ ચલાવવામાં આવે છે, એ કેટલું યોગ્ય છે કે કેવા બાળકો ભણી શકશે? આપણે આવો દેખીએ કે આ છે ટોયલેટ બાથરૂમ છે.
ये भी नया रखा गया है, आप देख सकते हैं नया है ये। उस दिन जब हम लोग कंप्लेंट किए थे।
પછી અહીંયા જે પાણીની પરબ છે, હવે પાણીની પરબમાં પાણી પણ નથી આવતું. અને આ સ્ટોરરૂમ છે કે સ્ટોરરૂમ એક નંબરનો સ્ટોરરૂમ છે. સ્ટોરરૂમની અંદર એક એક ક્લાસ ચલાવવામાં આવે છે અને પિસ્તાળીસ હજાર જેટલી પહેલા ધોરણના વિદ્યાર્થીઓને પિસ્તાળીસ હજાર જેટલી ફી લેવામાં આવે છે, તેમ છતાં પણ આવી સુવિધા છે. આ કેટલું યોગ્ય છે?